તો મિત્રો, આજે આપણી સાથે બે કસ્ટમર આવ્યા છે જે સિદ્ધપુરથી આવ્યા છે બાઇક લઈને સ્પેશિયલી મોબાઈલ રિપેર કરાવવા માટે. એમની પાસે iPhone thirteen છે જે ચાલુ ચાલુમાં બંધ થઈ ગયો છે અને એમને સિદ્ધપુરમાં બે ત્રણ જગ્યાએ બતાવ્યો પણ ખરો, તો કોઈએ પચીસો, ત્રણ હજાર, કોઈએ ચાર હજાર, અલગ અલગ એવા એસ્ટિમેટ આપ્યા છે, એમને ખર્ચ આપ્યા છે. પછી એ લોકોએ અ, આપણી દુકાનનું ક્યાંક સાંભળ્યું હશે, કોઈક ઓનલાઈન યા યુટ્યુબ ચેનલ દ્વારા યા પછી ઇન્સ્ટાગ્રામ દ્વારા, તો એ લોકો ગોતતા ગોતતા ગૂગલ મેપ દ્વારા અહીં અહીંયા અનિલ મોબાઈલમાં આવી પહોંચ્યા છે અને આપણે એમને એક હજાર રૂપિયામાં, મ- માત્ર હજાર રૂપિયામાં એમને આપણે એ સરસ રીતે ફોન રિપેર કરીને આપી દીધો છે. તો ચાલો આપણે એમના મોઢે સાંભળીએ શું ફીડબેક એ લોકો આપે છે અને કેવી રીતે એ અહીં પહોંચ્યા. કયો ફોન છે આ?
iPhone thirteen
thirteen. અને તમે ક્યાંથી આવો છો?
Siddhpur.
સિદ્ધપુરથી. શું તકલીફ છે તમારે, કેવી રીતે બંધ થયો આ ફોન?
એ ફોનને છે ને સ્વિચ ઓફ થઈ જતો હતો, ખુલતો નહોતો.
અચ્છા,
એ પ્રોબ્લેમના કારણે અમે બે ત્રણ જગ્યાએ બતાડ્યું પણ બરાબર અમને રિસ્પોન્સ ના મળ્યો.
બરાબર
પછી અમે એડ્રેસ લેતા લેતા અનિલ મોબાઈલ દુકાનનું સાંભળ્યું એટલે અહીંયા આવ્યા.
બરાબર. અને તમે છેક સિદ્ધપુરથી બાઇક લઈને અહીં સ્પેશિયલ મોબાઈલ રિપેર કરાવવા આવ્યા?
હા, મોબાઈલ રિપેર કરવા જ આવ્યા હતા.
અચ્છા, તમને કોઈકે એડ્રેસ આપ્યું કે ત્યાં સારું થાય છે એપલનું કામ, એટલે તમે ત્યાંથી અહીંયા.
એડ્રેસ આપ્યું, હા, ત્યાંથી અહીંયા.
ઓકે. અને તમારા આ ફોન અમે રિપેર કર્યો છે એમાં કેટલો ટાઈમ લાગ્યો?
બસ પાંચ દસ મિનિટ જેવું થયું છે, વધારે ટાઈમ નહીં.
દસ દસ પંદર મિનિટ જેવું લાગ્યું ને તમારો ફોન તૈયાર થઈ ગયો.
દસ પંદર મિનિટ કમ્પ્લીટ થઈ ગયું. તો બી ઓન નતો રિસ્પોન્સ
ઓન નતો થતો અને ઓન થતો તો ખાલી લોગો આવીને બંધ થઈ જતો. ઓકે, હવે તમારો ફોન રિપેર થઈ ગયો છે, તમને કેવું લાગે છે?
બહુ સરસ લાગે છે, એકદમ કમ્પ્લીટ. પહેલાં જેવું રિપેર હતું એવું થઈ ગયું છે. બરાબર, thank you.
Thank you. સો ટકા આવજો. તો મિત્રો, આ અમારા કસ્ટમર અમારું ઓનલાઈન યા કંઈ પણ કોઈ અ, મિત્ર થ્રુ પૂછીને કે અનિલ મોબાઈલ ક્યાં છે, એ રીતે સિદ્ધપુરથી છેક બાઇક લઈને અહીં સુધી મોબાઈલ રિપેર કરાવવા આવ્યા. તો અમને ખૂબ ગર્વ છે કે અમે કસ્ટમરને સારી એવી સર્વિસ આપીએ છીએ, જેના કારણે કસ્ટમરો દૂર દૂરથી અમારી પાસે મોબાઈલ રિપેર કરાવવા માટે આવે છે. Thank you so much.